જે કમેન્ટમાં નામ હતું ને એ નામ સાચું છે, નીતિન જાની. એ કલાકારનું નામ છે નીતિન જાની, જેને ખજૂરના નામથી ઓળખે છે. બીજું નામ, સૌથી મોટામાં મોટો કલાકાર, એનો જ હગો ભાઈ તરુણ જાની, જે
કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે આપણા વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા સમય બાદ આપણે તમારા સામે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો એના મેઇન ટોપિકની વાત કરવાની છે, એટલે આપણે આ ભાઈ ખજૂરભાઈ વિશે કેવું કેવું બોલે છે. તો તમે પણ મિત્રો આપણી ચેનલની અંદર મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. સૌથી પહેલાં તમને મારા વિડીયો વાયરલ જોવા તમને મળી જશે. તો મિત્રો ચલો, વિડીયો લાંબો નથી કરવો ને આપણે હવે વાત કરીશું મેઇન ટોપિક વિશે. તો મિત્રો, આ ભાઈ બંનેને તમે ઓળખતા જ હશો. એક છે નીતિન જાની અને એક છે અરુણ જાની. તો મિત્રો, બંને ભાઈઓ બહુ સેવાનું કાર્ય કરે છે અને તમને પણ મિત્રો ખબર છે કે બહુ સારું એવું કાર્ય આ બંને ભાઈઓ કરે છે. તો મિત્રો, આ બંને ભાઈઓ વિશે આ ભાઈ કેમ આવું બોલે છે એ આપણે આ જાણવાનું છીએ કે વિદેશની અંદર આટલા મકાન છે ને આટલું ભાડું આવે છે, એ આ ભાઈ એવું બધું કહે છે. ચમ મિત્રો કહે છે, આપણે વિડીયોની અંદર લાસ્ટમાં તમને જણાવવાના છીએ કે આ શના વિશે આ એમની મેટર ચાલી રહી છે. તો વિડીયોને મિત્રો તમે સ્કીપ ના કરજો, તો જ તમને માહિતી પૂરી મળશે. તો બંને ભાઈઓ વિશે જેટલો બને એટલો વિડીયો શેર કરજો, ચમ કે મિત્રો કોઈ બી મિત્રો આવી અફવા ખોટી ફેલાવે નહીં. તો મળીએ આપણે લોંગ વિડીયોની અંદર. જો આખો વિડીયો.
પૈસાની આખી લેવડ દેવડ, માસ્ટર માઇન્ડ કહીને આખું આ જાની ફાઉન્ડેશનમાં જે પૈસા ક્યાંથી આવ્યા, ક્યાં ગયા, ક્યાં રોકવાના, શું કરવાનું, બધું જ આ તરુણ મેનેજ કરે. હવે નીતિન, તું બધાને એમ કે કે આ જે પૈસામાંથી દુબઈમાં તે હું લીધું છે અને કેટલી પ્રોપર્ટી લીધી છે. ચલો, હું જનતા માટે કહી દઉં, જનતાની જાણકારી માટે હું કહી દઉં. આ ભાઈએ દુબઈમાં ઓછામાં ઓછા 40 ફ્લેટ લીધા છે અને એનું ભાડું આવે છે. અને એનો મોટો જે ભાઈ છે અરુણ જાની, એ આખું મેનેજમેન્ટ કરે છે. એરબીએનબીમાં બધું મેનેજમેન્ટ આપેલું છે, કંપનીઓમાં બધી મેનેજમેન્ટ આપેલું છે, જેથી આનું મહિનાનું ભાડું 40થી 60 લાખ રૂપિયા આવે છે આશરે.